છે કે નથી? જીવડું છે કે નથી કાકા, એમ કઉ છું. આ ક્યાંથી જુઓ તમે?
હમ
ક્યાંથી બોલો છો? આ
હલો,
આ લવલી ઢોસા તમારું છે ભાઈ? તમારું છે?
હાજી.
આ જીવડું છે કે નથી એમ મને કયો. આ જીવડું છે કે નથી ભાઈ? આ જીવડું છે કે નથી? છે. હવે બોલો કાકા, છે કે નથી? હે, છે કે નથી એમ હું પૂછું છું કાકા. હા કે ના બોલવાનું છે, એમાં બીજું કઈ બોલવાનું જ નથી. હે, કર કર, સર્ચ કર. ખાલી એમને એમ દૂરથી ક્લિક કરીને સર્ચ કર લે ને, બસ સર્ચ કર લે. હા જો ભાઈ, કાકાના મતે આ જીવડું નથી. કાકા, જીવડું છે કે નથી એમ પૂછું. હા કે ના બોલો, જલ્દી ફટાફટ બોલો, ફટાફટ બોલો, ફટાફટ બોલો. બોલો કાકા, તમારી પાસે ટાઈમ નથી, મારી પાસે નથી, તમારા ઘરે અહીંયા રાહ જોવે છે. છે કે નથી?
એ જ આઈડિયા તમે કહેવો છો, આપ જે કહો છો એ હું હા કહું છું.
તમે હમણાં શું બોલો છો?
આપ જે કહો છો, આપ જે કહો છો મારે આજ કેવું પડે મારો ધંધો.
હા છે ને, એમ નહીં, છે કે નહીં એમ હું પૂછું છું. આ જીવડું છે કે નથી એમ તમે હમણાં શું કહો છો?
હું કહું છું તમે
તમે શું કહો છો? શું છે? તમે શું કહો છો? આ શું છે એમ કયો.
તો મારા ઘરાક કે જ વાત સાચી ને
એવું છે તો તમારા ઘરે ઘાટું તમારે એ નથી જોવાતું કે અંદર હું હું નાખો છો?
ભાઈ. મારા ત્યાં ડીપ ફ્રીઝર પણ નથી સાહેબ. મારા અત્યાર સુધી આ ભારતમાં એક હોટલ હશે ફ્રીજ વગર, પણ કરોડપતિના ઘરમાં ફ્રીજ વગર આવડી મોટી હોટલ,
ડીપ ફ્રીઝર ની વાત છોડી દો કાકા, એ ડીપ ફ્રીઝર ની વાત છોડી દો, ડીપ ફ્રીઝર ની વાત છોડી દો કાકા. આ જીવડું છે કે નથી એમ હું પૂછું છું.
આવડી મોટી હોટલ ડીપ ફ્રીઝર ચલાવતો હોય.
આ જીવડું છે કે નથી એમ હું ખાલી પૂછું છું. તમે હા કે ના બોલો ખાલી.
હવે મારા કસ્ટમર જોડે હું મેં હાથ જોડું તમને કે મારા કસ્ટમર જોડે મારે હું હવે જીભા જોડી કરવાની?
હાથ જોડવાની જરૂર નથી તમારે. તમે ખાલી યસ કે નો કયો કે જીવડું છે કે નહીં, બસ.
મારે જીભા જોડી જોડીને કોઈ ફાયદો નહીં ભાઈ. મારા ગ્રાહક જોડે મારે ગ્રાહકને હું ભગવાન સમજુ છું, બીજું કઈ નહીં.
જીવડું છે કે નથી
ભગવાનને હાથ જોડો, અમને હાથ જોડવાની જરૂર નથી. તમે તમારી ભૂલ સ્વીકાર કરી લો, તમારે કઈ મગજમારી કરવી નથી.
બોલો તો હમણાં કમ્પ્લેન પાછી લઉં. હાલો,
બોલો જલ્દી તો કમ્પ્લેન પાછી લે. તમારી તમે કહી દે અમને પગે લાગવાની જરૂર નથી.
બેન, હું તમને પગે લાગુ, માફી માંગુ બધાને. બેન, હું આ ઉંમરે બી
આ જીવડું છે કે નહીં હા કે ના બોલો એટલે કમ્પ્લેન પાછી લઉં એમ હું કહું.
ભાઈ, હું તમને હાથ જોડું છું, તમારે જે હોય હવે હું કેવું યાર.
રેવા દે કમ્પ્લેન, રેવા દે, રેવા દે.
હું હું તમને હાથ જોડું છું.
તમે એક્સેપ્ટ કરી લો ને કે જીવડું છે
આ ઉંમરે મારા તમને પગે લાગુ છું તો હવે મારાથી મારે જે બી ભૂલ હોય મેં ગ્રાહકની જોડે ગજામાં બોલવાની માફી માંગુ કરી નથી.
પગે લાગવાની જરૂર નથી.
અને હું હું સીધો માણસ છું.
જીવડું છે કે નહીં ખાલી યસ કે નો તમારે કહેવાનું છે.
હવે તમને જે જે લાગે તમને લાગે,
હા કે ના?
કેમ તમને કેમ લાગે છે?
જે લાગે એ તમને જે લાગે, તમે જે કહો હું આ કહું. ભાઈ, હું કેવો હવે? હું.